હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી, બધા મિત્રોને રામ રામ. તો સ્વાગત છે તમારું બધાનું અમારા નવા નવા વ્લોગમાં. અને જો અત્યારમાં ઉઠીને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે, નાસ્તો પણ કરી લીધો છે અને એ પણ જો તૈયાર થઈ ઊભી ગઈ છે.
કેમ છે? જય માતાજી બધા મિત્રો, રામ રામ. માતાજી હવનું હાલ પણ બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અમે જો અત્યારમાં કામકાજ કરીને ઉકલી ગયું છે ને અમારે જાણ છે વાડીએ. અમે જો લબાસો લઈ લીધો છે, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
હાલો, તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને જો આપણે છે ને હવે પિયત આપવાનું છે, તો એ પણ થોડી ઘણી તૈયારી કરી નાખી છે. તો જો આપણે કીટમાં બધું ખાતર ને મેળવેલું છે, એ ખાતર આપણે આપવાનું છે. એ ઓર્ગેનિક છે, અરીઝા કરીને છે, જે શું કે જો આમાં સાપેલું છે એ પ્રમાણે જો મૂળાટનો અને વિકાસ માટે ને એવી રીતનું માટે આવે. હા, બાયો ફર્ટિલાઇઝર એટલે સરકાર માન્ય જ છે. એ કીટમાં મેળવેલું છે, બરાબર. એ જ આપણે દેવાનું છે, બીજું કંઈ દેવાનું નથી. બાકી તો આપણે જીવામૃત ને એવું દઈએ છીએ ને છંટકાવ પણ આપણે ઓર્ગેનિક જ કરીએ છીએ, બરાબર. ને આમાં જો કંઈક આવું લીધું છે, શું છે આ?
ભેગું આવ્યું છે ને.
એના ભેગું જ આવ્યું છે. એ આ ટ્રાયકોડર છે, ટ્રાયકોડર છે, એટલે એવું પણ બધું આવ્યું છે. એની ખાતરની સાથે જ દેવાનું છે. તો બધું જો ભાણજીભાઈ આ કીટમાં છે એ ઉપાડી લીધું છે, બરાબર. ને એ બધું આપણે ઓર્ગેનિક છે, ઓર્ગેનિકમાં બધું પ્રોડક્ટ ઓર્ગેનિક. તો જો બધા તૈયાર થઈ ગયા છે અને માજી આજે કંઈ જાફરાબાદ ગયા નથી, બરાબર. તો માજી બધી જાડું મોટું કામકાજ કરે છે અને રીનુબેન એ કામકાજ કરે છે. કેમ આજ જ્ઞાનથીમાં ક્યાં લાડવા લઈને જવાનું છે? હા, લાડવા લઈને જવાનું છે એટલે માજી ઘેર રહ્યા છે, જાફરાબાદ નથી ગયા. તો હાલો અમે જઈએ છીએ વાડીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આવી ગયા છે આપણે વાડીએ અને વાડીએ આવીને નેદવાનું છે જીરું. પણ એ પહેલાં તમને બતાવી દઉં કે આપણે છે ને ઓર્ગેનિક ખાતર લાવેલા છે અને એ ખાતરનું રિઝલ્ટ કેવું આવે છે એ તમને હું કહી દઉં ને હું આપણે નાખીએ છીએ એ તમને બતાવી દઉં. તો જો અત્યારે છે ને ભીમજીભાઈ છે એ ખાતરની થેલી તોડી નાખી છે ને જો આપણે મેલોબજા પૂરતી 5G, પાયામાં 4G અને મહિના દિવસ ઉપર થઈ જાય એટલે 5G ખાતર. ને આનું પોર આપણે સારું રિઝલ્ટ મળ્યું હતું, કેમ ભાઈ?
આપણે નહીં આપણે જાય
5G પણ કેમ રિઝલ્ટ કેમ મળ્યું હતું તમને?
શીણામાં બહુ મળ્યું છે.
શેણામાં એટલે શું શું હતું પ્રોબ્લેમ?
Calcium, magnesium, sulphur.
આપણે એમ નહીં, આમાં શું શું થતું હતું ને એનું કઈ રીતનું ઓલું આવ્યું હતું?
શીણામાં નાખ્યા પછી તો રિઝલ્ટ જ એવું રિઝલ્ટ હતું કે આમ
એટલે હુકારો હતો અને એ બધું વહી ગયું હતું ને, કઈ
બધું વેચીને પેકા ત્યાં સુધી એમને કોયલમાં રહી ગયા હતા.
કળમાં રહી ગયા હતા અને ઉતારો સારો આવ્યો હતો, બરાબર?
ઉતારવાનું દાણે એટલે વન નંબર દાણા આવ્યું.
આ વન નંબર એટલે શું કે ભરાવદાર દાણો બધી રીતે એમ ને પ્યોર ઓર્ગેનિક, બરાબર? તો જો અત્યારે ખાતર આપણે કાઢ્યું છે. આમ તો એ જીરામાં બધે હુકારાનું બધું રોકી દઈશ ને આમ તો જોઈએ તો, હે તત્વ ઘણા આવી જાય, બરાબર?
તત્વ ઘણા આવી જાય એટલે આમાં
ને બીજું પાછું એક અહીંયા બીજું એક ઓર્ગેનિક ખાતર છે જીવિકા, જે પરેશભાઈની ભલામણ પ્રમાણે આપણે તો લાવ્યા છે.
જીવિકા
આનો કોઈ દી આપણે ઓલું નથી કર્યું, પણ પહેલી વાર પ્રયોગ કરીએ. પણ જો તમે સામું જોતા હે આમાં શું કામ કરી છે, આની ડોલમાં છાપેલું છે એ પ્રમાણે થઈને તમે ફોટો જો ને તો ખબર પડી જાય કે મૂળના વિકાસનો ને છોડને સ્ટ્રોંગ બનાવે, બરાબર? છોડ મજબૂત હોય તો જ કોઈ પણ વસ્તુ સારું થાય. છોડ મજબૂત ન હોય તો ઓલું ન થાય. તો જો બે આપણે મિક્સ કરી દીધું, એક છે મેલોપજા પૂરતી 5G જે 25 કિલો આવે છે ને ભાઈ, એ 25 કિલો ને આ કેટલું છે જીવિકા 4 કિલો જીવિકા.
4 કિલો
તો જો અત્યારે ભીમજીભાઈ બે વસ્તુ મિક્સ કરીને છાંટી દઈએ એટલે એ આખા આમ તો 2.5 વીઘાનું ગણવાનું, કેમ
2.5 વીઘામાં થાય.
2.5 વીઘામાં થાય, બરાબર? એટલે આ બેનો ભાવ શું છે?
જીવિકા 600 રૂપિયાની ડોલ આવી.
600 રૂપિયાનું જીવિકા અને મેલોપજા પૂરતી 950, એટલે આપણે ગણો ને 1500 રૂપિયાનો ઓલો થાય, બરાબર?
50.
આ પછી આપણે કંઈ ખાતર દેવા નથી, કેમિકલ કરતાંય ખર્ચો ઓછો. આ તો આપણે નાખીએ છીએ, બાકી શું કહેવાય જીવામૃતને ઓલું છે એટલે જરૂર નથી, પણ છતાંય થોડુંક રાખી દઈએ તો સારું થાય. આપણે બીજો ખર્ચો કંઈ હવે કરવાનો નથી થતો. એટલે આ બે વસ્તુનો ખાલી ખર્ચો 1500 રૂપિયાનો 2-2.5 વીઘાનો, એટલે 1 એકરનો આપણે ખર્ચો કરીએ છીએ.
એટલે કંઈ નોર્મલ ખર્ચો કહેવાય. તમે યુરિયા ડીએપી નાખો, કારણ કે એનો ખર્ચો ખાલી ડીએપી એક ઠેલી તો આમાં નાખવી જ પડે 2.5 વીઘામાં.
અત્યાર સુધી કાંઈ આપ્યું નથી.
તો એ હા, તો એનો 1200-1300 રૂપિયાના અલગ અલગ એનો ખર્ચો થાય.
આપણે કાંઈ આપ્યું નથી, એમનેમ છે.
આપણે ક્યાં એ વાપર્યું છે, તો આપણે એકવાર આ વાપરવાનું છે, બરાબર. તો એનું રિઝલ્ટ એના કરતાંય પણ આનું સારું મળે છે અને બધા તત્વો આમાં આવી જાય, બરાબર. તો હાલો વ્લોગમાં બના રહેજો ને આપણે જવાનું છે નેદવા માટે. તો જઈએ છીએ નેદવા. ભીમજીભાઈ અત્યારે ઓલું કરી દે ને થોડુંક નેદવાનું બાકી રહ્યું છે, પછી કાલથી આજ શું કે ખાતર ઓલું થઈ જાય ને કાલથી આપણે પાણી પણ ચડાવી દેવાનું છે. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે લાગી ગયા છે નેદવા અને મોટા ભાઈ જો આપણા ઓલામાં ખાતર છાંટતા છાંટતા ઉગી ગયા છે ઓર્ગેનિક. બીજા બધા છે ને ટક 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 ટક, કારણ કે પડાય એવા થઈ ગયા છે ને, હા લોઠા જેવા. કા ભણજી હે, આ બે માણસ છે તો મેસિંગ કરી નહીં ને હતા હતા પીળા પીળા, આમ જતા બે પીળા પીળા.
એમાં કે
વાહ મારો ભાઈ.
અહીંયા થાય ને.
મિત્રો જો આ છે ને મોટા ભાઈ ની હોતી મેસિંગ કરવા બધી ગયા ને જો આપણું જીરું તમને અત્યારે તમે દેખાતું હશે, પાણી હજી પીધું નથી, બસ હવે તો એટલા ક્યારા રહ્યા છે, આ ત્રણ ક્યારા રહ્યા છે. એ છે ને નેદાઈ જાય ને એટલે જો ખાતર મોટા ભાઈ વાહે વાહે છાંટતા આવે છે. તમને જે બતાવ્યું એ બીજું નથી નાખતા, બરાબર. તો હાલો વ્લોગમાં બના રહેજો ને. આપણે જો દાંતડિયામાં એકલી પીડી છે તો નેદે રાખીએ સાના મના,
ઘરે રખાય ને
એ વાત થશે.
ભાગી નો જાય.
હાલો ફેમિલી, તો અત્યારે બપોરા કરી લીધા છે ને હવે જવાનું છે એમ કરો.
હુવા
હો આને એ દાંતડી લઈને નેદવા.
તો નેદવા
તો જો હજી અમે ઉઠી ગયા છે અને ઊભા થઈ ગયા ને મોઢું ધોઈ નાખ્યું છે ને હજી જો આમ ખાટલે બેગતા પીડ્યા છે, હા ઊંધે કાને પીડ્યા છે.
ફોન જોવામાં
ને ભણ બાપુ તો હજી ઊભા થયા છે, હે હજી ઊભા થયા છે, ધોઈ નાખ્યું મોઢું.
ફોન જોવામાં.
તો હાલો. ને કોક હજી જો ગોદડા હવાર હવારમાં બેઠા હોય એમ ગોદડા લે છે બપોરી વાળા. ને આ બપોરી વાળા આ ટેણિયું છે ને શું કરે છે, વાળે. ખાવણો દડતો નથી કે જો ક્યારનો દીકરો કેવો છે, જીભ કાઢી નાખે, ખોટે ખોટે કેવો છે, કેમ છે મારતા હોય, જીભ તો તેડી લ્યો તેડી લ્યો તેડી લ્યો તેડી લ્યો, હા તેડી લ્યો પૂછો, હા ખોટો ખોટો, હા તેડી લીધો તેડી લીધો લીધો, બરાબર. તો હાલો હવે જઈએ છીએ આપણે નેદવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે જઈએ છીએ નેદવા. ડોલું જ ફેરવે છે હમણે, જીરું હોય તો કે ડોલુમાં, ખાતર હોય તો કે ડોલુમાં, ઓલામાં એક ડોલ નાખીને અહીં બે ડોલ લઈને આવ્યા.
તો ફેમિલી છે ને અમે જઈએ છીએ નેદવા અને મોટા ભાઈ લઈ લીધો છે શેણામાં નાખવા માટે ખાતર ઓર્ગેનિક, બરાબર. આપણે કંઈ વેસત નથી લાવ્યા, કીટમાં મેળવ્યું હતું કે એનો કંઈ ઝાઝો ભાવ નહોતો. એ 6-7 હજારની કીટ હતી. આપણે ફક્ત ખાલી છે ને હે 2.5 વીઘાની કીટ છે એ ખાલી 600 રૂપિયામાં લાવ્યા હતા. એટલે આપણે બહુ મોંઘું મોંઘું નહીં, આપણે સસ્તું સસ્તું વાપરીએ છીએ. એટલે કંઈ એવું વિચારતા નહીં કે આપણે હાવ ડોલે ડોલું વાપરીએ છીએ, હાવ સસ્તું જ હોય એવું હોય આપણે ભાઈ. હા બરાબર, ખર્ચા ન કરવાના હોય, મફતમાં કરવાનું, આપણે યુઝ કરવાનું. મફતમાં નહીં પણ કીટમાં મેળવો તો એટલે એનો બધો આપણે ઉપયોગ કરીએ છીએ. તો જો અત્યારે છે ને મોટા ભાઈ આમથી લુગડું લઈને આવી રહ્યા છે ને જો અહીંયા ડોલું મૂકી દીધી છે. તો હવે શું કહેવાય કે મોટા ભાઈ ઘડીક ખાતર છાંટી દઈ, એટલે જીરામાં પાણી પિયત કરીને પછી ડાયરેક્ટ આપણે દેવાનું છે પાણી શેણામાં. તો હું તમને બતાવી દઉં કે આમાં કેવું ખાતર નીકળે. બરાબર, આપણે જોયું નથી કંઈ ખોલીને. ડીશમીટ જોહે કે એવું લાગે એ હારે જ રાખે છે સાધન બધું. જો ઠેલ્યું તોડવાનું ને એક દી હમણાં કંઈક હું દવા તોડવાની થઈ એને ડીશમીટ કાઢ્યું ગીજામાંથી બોલે ટેસ્ટર. તો મોટા ભાઈ ડોલ તોડે છે, એમાં હે ઓલી કટ હશે. તો હાલો બ્લોગ જોતા રહેજો. હું છે ને આડી ફટાફટ ખોલી નાખીને પછી તમને ખાતર બતાવું. મોટા ભાઈ છે ને ડોલનું ઢાંકણું ખોલી નાખ્યું છે ને આમાં તો એટલે હાવ કાળી કાળી લીંડિયું જેવું નીકળ્યું. હે આવું થોડું લીંડિયું જેવું નખાય. હે જોતો ખરી આ તપકે ભારી. હે ભાઈ તપકે ભારી.
કેટલા કિલા છે?
એ 10 કિલોની ડોલ છે, 2.5 વીઘામાં નાખવાની હોય.
10 કિલો ત્યારે કેટલા છે?
હવે એ તો ગણવા પડશે ભાઈ, મેં હમણાં ગણ્યા નથી. તો તમને બતાવી દે પડખે કે મારા વાલા આમાં શું આવે છે. ક્યાં આપ્યું છે આનું? એવું કંઈ આપ્યું નથી, પણ તમને જો અમને બતાવી દઉં છું. અરીઝા કરીને છે ફાઇનલ. આ છે ને મૂળના વિકાસ માટેનું કામ કરે છે, બરાબર.
13 રૂપિયા કિંમત છે આમાં.
જો આવું છે આમાં કંઈક બાયો ફર્ટિલાઇઝર જેવું, બરાબર. બીજું તો કંઈ એમ નથી. તો હાલો હવે એ છે ને છાંટી દે, આમાં શું આવે તો ખબર નથી. બાકી મૂળના વિકાસ માટેની કીટમાં આપ્યું એટલે એ આપણે એ જ નાખવાનું છે, બીજું કાંઈ નાખવાનું નથી. ને પહેલાં કંઈ નાખેલું નથી, તમને ખબર જ છે. હું બતાવતો રહું છું, ખોટું ખોટું નથી કહેતો, હાસુ હાસુ કહું છું. તો હાલો હવે અમે જઈએ છીએ ને નેદવા. જો એ દાંતડીઓ લઈને આવી ગઈ છે, હવે એ મોટા ભાઈ છાંટા કરે ને અમે જઈએ નેદવા. હાલો હજી છે જો કાંઈક નીકળ્યું જો ઠેલામાંથી, શું છે બતાવી દો ને હવે યાર. અમારા યુટ્યુબ ફેમિલી મિત્ર નકર એમ થાય કે પ્રવીણભાઈ ને ભીમજીભાઈ એકલા એકલા છાંટી દે કે કહેતા નથી, હું દેખાડતા નથી, આપણે દેખાડી દઈએ.
શું છે?
ખેડૂત બસીર ફૂડ એવું કંઈક છે, બેક્ટેરિયા ફૂડ
હા,
એ છે ને ટ્રાયકોડર છે, ટ્રાયકોડરમાં છે એ પણ એનું 2% જ હોય એ બધામાં. તો એ છે ટ્રાયકોડરમાં. અને આ કંઈક છે બેક્ટેરિયા ફૂડ છે. હવે જે હોય એટલે બેક્ટેરિયા માટેનો ખોરાક એવું થયું, મને તો એવું લાગ્યું ભાઈ. બહુ આપણે અંગ્રેજી વાંચતા નહીં આવડતું એટલે કંઈ કહેતા નહીં, તમે વાંચી લેજો હું છે એ મને નથી ખબર. તો જે પડી નાખવાની છે એ એક ડોલમાં એ બે પડી ને, બે પડી આ અને બે પડી ટ્રાયકોડરમાં. ટ્રાયકોડરમાં ફૂગનાશકનું કામ કરે ને આ છે મુળાટના વિકાસ માટેનું કામ કરે. તો આજે છે ને આખા વ્લોગમાં તમને જીરાનું ખાતર અને શેણાનું ખાતર બે બતાવી દીધું છે ને કાંઈ તમને એવું લાગતું હોય ને તો એ મને પાછા કોમેન્ટ કરીને કહેજો, એટલે મને ખબર પડે કંઈ જરૂર પડે તો. બરાબર, આપણે બીજું તો સેટું નથી ને બીજું કંઈ આપવાનું નથી. ઓછા ખર્ચમાં આપણે કરવાનું, વધુ ઉત્પાદન લેવાનું એવું ખેડૂતને આપણે સલાહ આપીએ. બહુ છે ને ઉરિયા ડીએપી નહીં નાખવાનું એવી અમે સલાહ આપીએ ભાઈ, તમને સારું લાગે એમ કરવાનું ભાઈ, અમે ઝાઝું ન કહેવાય. બરાબર, હવ હોની મોજ. હાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો છે ને જો મોટા ભાઈ ટાઈકોડરમાંનું પેકેટ છે એ તોડી નાખ્યું છે ને તમને જે પડી બતાવી હતી બરાબર એ નાખી દીધી છે ને એ જો હવે અત્યારે મિશ્રણ કરી રહ્યા છે. થોડુંક તમને બતાવવું પડે, નકર એમ થાય કે વરુણભાઈ કે બતાવતા નથી ને, એટલે પાછો હું રોકાઈ ગયો 2 મિનિટ માટે બતાવવા માટે થઈને. તો જો આમાં 2 પેકેટ આપણે ટ્રાયકોરના નાખી દેવાના છે, 10 કિલોની ડોલ છે એની સાથે જ.
નાખી દીધું ચાર ચાર લાગે તો
હાલે આપણે માપ કરી નાખવાનું, ક્યારે ગણી લેવાના, બીજું શું છે તો સાથે કરી નાખો 2 ડોલ. તો છે ને તમે બ્લોગ જોતા રહેજો મારા વાળા. તમને મેં પહેલાં કીધું હતું કે આપણે કીટ મેળી હતી, કીટ છે ને જો અહીંયા તમને પહેલાં બોડિયું દેખાડ્યું હતું એ જ બોડિયું છે. આ લોકોએ કીટ આપેલી છે, એમાં લખેલું જ છે ચણાનો નિર્દેશ પ્લોટ ફૂલે વિક્રમ, બરાબર, CSPCL, એનું આખું નામ પણ તમને આપેલું છે, બરાબર. એ દ્વારા આપણે જે કીટ મેળી છે એમાં જ આ બધું આવેલું છે. તો એ તમને હું થોડું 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 બતાવવાની કોશિશ કરું છું ને હર વખતે જે કંઈ હું ટ્રીટમેન્ટ કરું છું એ બતાવું જ છું. સોરી સુપકે આપણે કંઈ કરતા નથી. તો હાલો એ ફટાફટ આ લોકો બધું ભેળવી નાખે,
છે કે
જોઈ લઈએ ટ્રાય કરીને છોટે કે નથી છોટતું, લગભગ તો છોટી જાય.
પાણી નાખી થોડું થોડું પાણી છાંટ મારજો.
તો આ કંઈ છોટતું નથી એવું લાગે છે મને. એ ભાઈ મારા હાથ ગંદા ગંદા થઈ ગયા છે. મોટા ભાઈ બીજી બહુ ડોલ તોડી નાખી ફટાફટ, બરાબર. તો હાલો હવે છંટકાવ કરી દે ને જો આવી રીતનું કંઈક મિશ્રણ કરવાનું છે. નહીં છોટે તો આપણે જાડું મોટું પાણી સહેજ ભેજ મારે ચોંટાડી દે હું, એટલે બધું મિક્સ શું કહેવાય સમપ્રમાણમાં થઈ જાય.
પાણી
પણ લેતા હું હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને. હવે હું છે ને ડાયરેક્ટ હવે ભીમજીભાઈ છાંટી દે, એ આપણે વ્લોગમાં હવે નહીં લે, તો વ્લોગમાં કન્ટિન્યુ તમે બના રહેજો ને જોતા રહેજો.
તો આપણે છે ને હવે જીરું ન થઈ ગયું છે ને અટાણે પાછું છે ને તમને પહેલાં વ્લોગમાં જોયું છે જે સાટતા હતા ને એ થોડાકમાં સાટ્યું હતું એટલે એનું રિઝલ્ટ તો સારું દેખવા મળ્યું ને, એટલે અમે પાછા બે ભાઈઓ પંપ ચડાવી લીધા છે. જીવામૃત છાંટીએ છીએ અત્યારે, જીરામાં છાંટીએ ને પછી શેણામાં લાગત આપણે જીવામૃતનો ડોઝ આપવાનો છે, કંઈ નહીં ખર્ચા વગરનો ડોઝ આપીએ છીએ આપણે. તો જો મેં મારો પંપ પૂરો થઈ ગયો છે ને ભાણજીભાઈ જો છાંટતા આવે છે, બરાબર થઈ ગયો. તો હાલો જો બે ભાઈઓ એ પંપ છાંટતા છાંટતા નીકળ્યા છે ને જો તમને જીરાની ખબર હશે કે આપણું કેવું જીરું છે એ તો મારે કંઈ બહુ કહેવાની જરૂર નથી, બરાબર. તો અત્યારે બધે જીવામૃતનો ડોઝ મારીએ છીએ અમે, ડોઝ મારી દઈએ એનું રિઝલ્ટ તો આપણે સારું દેખાણું છે ને કાલે આપણે હવે શું કહેવાય આમાં ખાતર નખાઈ ગયું છે એટલે પાણી કાલે ચડાવી દઈએ એટલે કાલ ઘણું ખરું લગભગ આ પીએ તે અપાઈ જશે, બરાબર. તો હાલો હવે અમે છે ને હળવે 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 અમારા ભાઈ છે ને દવા છાંટી રાખીએ એટલે બધા એમાં છાંટી રહેવું ને તો હાથ પડી જાય, કેમ હાથ થાય તો છાંટી દે, બરાબર. અત્યારનું કંઈ અમે ઓલી વાળી નથી જવાનું, કાલ પાછું બીજું કંઈક ને કંઈક કામ નીકળે એટલે આજ ફટાફટ અહીં દવા છાંટી દઈએ. દવાઈ ન કહેવાય આમ તો, હા પાણી કહેવાય.
દવા કહેવાય છે.
હા બરાબર, જીવામૃત છાંટીએ છીએ, એમાં કંઈ ખર્ચો ન હોય. એક બેરલનો આખો કેટલા રૂપિયાનો થાય?
બેરલનો ના 50-60 રૂપિયાનો ખર્ચો થાય.
50-60 રૂપિયાનો આપણે 100 રૂપિયાનું બેરલ ગણીએ, 100 રૂપિયાનું બેરલ આખી દવા બને મારો ભાઈને. આમ જો આવો ગજરા કાઢે એવું જીરું છે આપણું, બસ બીજો કાંઈ ખર્ચો નથી. એટલે આવું થોડું થોડું કરતા રહેજો, ભલે શું કે કેમિકલ કરો તો આવું કરતા રહેજો મારા ભાઈ, મજા આવે આમાં, થોડીક વેસ આવે પણ એમાં કંઈ વાંધો નથી, થોડું કરતા રહેજો, અનુભવ કરીને જોજો, એવું લાગે 2-5 ત્યારામાં તો તમને ખબર પડી જાય. હું તો સસ્તો ને સારો ઈલાજ તમને બતાવું, બાકી તમારી મરજી લા ભાઈ, મારે ક્યાં તમને દેવા પડે હે, બરાબર. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી અત્યારે વાગી ગયા છે 5:30 બરાબર ને જો દવા છાંટતા હતા તો ચાર્જિંગ પૂરું થઈ ગયું ને એટલે હવે ઘડીક પંપ ઉતારી નાખ્યા અને મને એવું લાગ્યું કે મસ્ત મસ્ત જો આપણી ટૂલ ડેટ મસ્ત થઈ ગઈ છે, મને એવું લાગ્યું કે લાઈવ મિત્રોને બતાવી દઉં ને કહી દઉં, બરાબર. તો તમને જે આજની ટ્રીટમેન્ટ આપણે કરી છે ને મેં ફક્ત તમને બતાવવાની કોશિશ કરી અને અમે તો બને ને ત્યાં સુધી ઓછા ખર્ચો થાય ખેડૂતને અને સારું ઉત્પાદન મેળવે ને એમાં જ આપણે તો વધારેમાં વધારે ભારણ રાખીએ છીએ, બરાબર. કે જ્યાં સુધી ખેડૂત ગણતરી કરતો નહીં થાય ને ત્યાં સુધી કોઈ દિવસ ઊંચો નહીં આવે. તમે ખાલી કોઈક દિવસ હિસાબ કહેજો, જ્યારે થાલ શરૂઆત કરો ને તે કે હિસાબ કહેજો કે કેટલો ખાતરનો ખર્ચો થયો, કેટલો દવાનો ખર્ચો ને કેટલું તમારે ઉત્પાદન આવ્યું. જો એ રીતના ખર્ચા ખેડૂતો શું કહેવાય એક ડાયરીમાં લખતા થઈ જાય ને છેલ્લે હિસાબ કરતા થાય ને તો ઓટોમેટિક ખેડૂત સમજી જાય કે આપણે કેટલું યુરિયા વાપરવું જોઈએ, કેટલું ડીએપી વાપરવું જોઈએ, કેટલી રાસાયણિક કેમિકલ દવા વાપરવી જોઈએ, બરાબર. પણ જ્યારે ગણતરી ખેડૂત નથી કરતા ને એટલે આ બધા પ્રશ્ન થાય છે. તો જે મેં તમને પહેલાં મેલોપજા પૂરતી 5G ને જીવિકા ખાતર જે આપણે અત્યારે જીરામાં વાપર્યું ને એ જીવિકા આપણે નથી વાપરેલું, પણ જે મેલોપજા પૂરતી 5G મેં ગયા વર્ષે શેણામાં વાપર્યું હતું, પણ એ સુકારા સામે પણ બહુ મસ્ત મસ્ત આપણે કામ જોયું હતું એનું. અને બધી રીતે ગ્રોથ જ્યારે મારે પીળાઈ પડતા હતા, સુકાતા હતા, બધાય પ્રશ્નો મેં ખાલી ખાતર નાખ્યું એટલે બધું સોલ્યુશન થઈ ગયું હતું. એટલા માટે થઈને મારું સજેશન તો કદાચ કેમિકલ કરતા હોય તો ડીએપી યુરિયા બંધ કરી એની જગ્યાએ એકવાર ખાલી ટ્રાય કરીને જોઈજો, બરાબર? મને રિઝલ્ટ મળ્યું છે, બાકી તમે એકવાર ટ્રાય કરીને જોઈ લેજો. બાકી હું તમને એમ જ નથી કહેતો કે ભાઈ કરો ને કરો, પણ જે મને અનુભવ થયા, કારણ કે એના કરતાં ખર્ચો એ 2.5 વીઘામાં ખાલી આપણે 25 કિલોની એક બેગ આવે ને એ જ વાપરવાની છે, તો એનું રિઝલ્ટ બહુ સારું મળે છે. બાકી તો જે આમાં મેં ડોલ વાપરી છે એ છે આપણે જીવિકા જેમ કેમ મૂળનો વિકાસ કરે એવી જ કામગીરી છે, એને આપણે કોઈ દી વાપર્યું નથી. છતાં આ વખતે મને તો એવું લાગે હવે સારું, કારણ કે પેટમાં મળ્યું એટલે કંઈક નબળું હોય જ નહીં છે, પણ એ પણ ઓર્ગેનિક જ છે, મૂળનો વિકાસ અને છોડનો ગ્રોથ કરે એટલે સારું જ હોય, બરાબર? તો એ આપણે વાપર્યું, બે દિવસ પછી રિઝલ્ટ કેવું આવે એ તો હું તમને બતાવવા. બાકી મેલોપજા પૂરતી 5G જે તમને અહીં બાજુમાં તમને બેગ હું બતાવી જ દે, બરાબર? એનું રિઝલ્ટ તો સારું જ છે. અને પહેલાંય તમને જે આપણે મિક્સર કરીને ઓલું કર્યું એ તો બતાવ્યું જ છે. આપણો ધ્યેય માત્ર કોઈને શું કહેવાય આમ આડે રસ્તે ચડાવવાનો નથી, પણ ખેડૂત થોડોક ઊંચો આવે, સધર થાય એમાં આપણે રાજી છે. તો વિડીયો અહીંયા સુધી જોઈ જ લીધો હોય તો મસ્ત મસ્ત એક લાઇક કરી નાખજો, કારણ કે અમારે તમારી પાસેથી બીજા રસ્તા નથી, પણ શું કહેવાય ક્યાંક તમને મદદ થાય એમ અમને ખાલી એક મસ્ત મસ્ત લાઇક કરતા રહેજો. ને જો શું કહેવાય સારી તમને માહિતી મળી તો બીજા મિત્રોને શેર કરી દેજો, કારણ કે તમારે એમાં નથી પૈસા દેવા પડતા, બરાબર? તો બીજાને પણ ક્યાંક મદદ થઈ શકે અને થોડો ઘણો આમ શું કહેવાય ક્યાંક સપોર્ટ મળી શકે. ને ચેનલમાં ન હોય તો ભૂલાવી કે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો વ્લોગ જોતા રહેજો ને માણતા રહેજો. હજી આપણે આમ તમને જીરા વગના જઈને બતાવી દો કે આપણે ખાલી ફક્ત તમને આમ ગણતરી કરાવો ને કે આજે આપણે જીરું છે ને ગણી લો ને કે 10 તારીખ એટલે 20 દિવસ ને આજે થઈ છે 15, 35 દિવસનું જીરું થયું છે. કોઈને નથી ને એવો અમારા આ જમીનમાં સારો વિકાસ છે, એમ કોઈને જીરું નથી એવો મારે જીરાનો વિકાસ છે. ને એ પણ ઓર્ગેનિક, નહીં કેમિકલ નહીં ખાતર. તો તમને એ પણ બતાવું, તો વ્લોગ જોતા રહેજો. મસ્ત ટૂલ ડાળ, બરાબર? જો વગર ખાતર ને વગર દવા વગરની ટૂલ ડાળ છે. ખાલી આપણે છે ને આને સોંપી ગયા છે. કેમ ભાણજીભાઈ? પાણી જો અહીંથી ઓલો પાળી ફૂટી ફૂટીને પાણી પીધું છે, બાકી પાણી નથી પાયું.
કાંઈ કર્યું નથી.
તો જો ભાણજીભાઈ હોતી જો ખાવા બાંધી જાય, મજા આવી ગઈ ને ખાવાની?
મજા આવે.
તો જો ફાલે જો છે ઢળી પડી મારા ભાઈ. એટલે ઓર્ગેનિકમાં ન થાય એવું બનતું નથી, પણ મહેનત માગે. ક્યાં મહેનત માગે મારો ભાઈ, ઢહેડા કરવાનું હોય, આમે ઓલામાં ઢળવાનું ને.
કાંઈ કર્યું નથી, ખાલી સોમાની અંદર સોફી ગયો તો
હા, સોફી ગયા છે, બરાબર? એ હેઠામાં છે, જો આખી હેઠામાં છે, ખાવાનું થઈ જાય ને વાહ વાહ જેવું મસ્ત મસ્ત લુક આવે છે, તમે જોતા જશે. ને આ
પાક સારો છે.
33-34 દિવસના થયા છે કે નહીં, 33 દિવસના થયા આ છેણા. તો આનો તમે વિકાસ જો છેણાનો મારો ભાઈ.
હું છે ને પહેલાં તો તમને એમનું માહિતી નથી આપતો, બને ત્યાં સુધી હું છે ને અનુભવ કરી લઉં છું ને પછી તમને માહિતી આપવાનો પ્રયત્ન કરું છું. એ છે ને ભાઈ મારો ભાઈ વેસાતી નથી આપતો, બરાબર? એટલે તમને સારી લાગે તો લેવાની, પણ હું મારા અનુભવ જ શેર કરું છું ને હું અડા રસ્તે નથી ચડાવતો. એટલે તમને એવું લાગતું હોય ને તમે કોમેન્ટ કરજો મસ્ત મસ્ત, હું વાંચતો જ હોય છે તમારી કોમેન્ટ. ને ઘણા મિત્રો મસ્ત મસ્ત કોમેન્ટને ઘણી ઘણી મને હોતી માહિતી આપે એ બદલ thank you. અને તમે મસ્ત મસ્ત કોમેન્ટ કરો છો એ બદલ, અને ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર મિત્ર આપણા થઈ ગયા છે એ બદલ તમામ યુટ્યુબ ફેમિલીનો દિલથી આભાર. ને અહીંયા સુધી વ્લોગ જોઈ લીધો ને જે નવા હોય પેલા સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે માહિતી દેતા જ રહેવું, હસી મજાકની સાથે માહિતી દેતા રહેવું. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. ચાલો આપણે આમ જીરા વગના જઈને તમને બતાવું. તમને મેં આડી કીધું એમ પાછો આવી ગયો છું હું જીરામાં તમને બતાવવા માટે થઈને કે આપણે 35 દિવસનું જીરું થયું, હજી આપણે છે ને પિયત આપ્યું નથી, બરાબર? હવે નેદાઈ ગયું છે ને તો હવે પિયત આપવાનું છે. અને ખાતર જે તમને મેં આગળ બ્લોગમાં બતાવ્યું છે એ જ આપણે નાખ્યું છે, બીજું કોઈ જાતનું કેમિકલ નાખેલું નથી ને કોઈ જાતની કેમિકલ દવા નથી. ને શું કહેવાય, શરૂઆતમાં પણ આપણે પાયામાં પણ કોઈ જાતનું ખાતર આમાં આપેલું નથી. તો તમને બતાવી દઉં કે આપણું 35 દિવસનું જીરું કેવું થયું છે. બાકી તમને આમ શું કહેવાય નોર્મલ બતાવો ને તમને અનુભવ નહીં થાય, પણ જો આવું જીરું નોર્મલ બધું થઈ ગયું છે આપણું. ને આપણે 5 ફૂટના ત્યારામાં 13 વેળું જે શું કે વેણીથી વાવેતર કરેલું છે. તો અત્યારે તમે જીરું જોઈ શકો છો, તમને બધી વેળું દેખાતી હશે, બરાબર? હું ખાલી શું કહેવાય કહી જ નથી દેતો, તમને પ્રેક્ટિકલી બતાવવાનો પ્રયત્ન કરું છું. અને તમે જો વાવેતરનો વિડીયો ન જોયો હોય ને તો હું તમને શું કહેવાય નીચે ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક નાખી દે, તમે જોઈ લેજો. વાવેતરથી માંડીને મેં તમામ વસ્તુ હું ગાળે વસાળે મૂકતો જ રહું છું, જે માહિતી આપું છું. બાકી જોઈ લ્યો અત્યારે આ બધી કેટલું કેટલું થઈ ગયું છે, એવડું એવડું જીરું થઈ ગયું છે આપણું. આ 35 દિવસનું થયું છે, કોઈ જાતનું વધારે થયું નથી, બરાબર? જોઈ લ્યો આ વર્ધક, એની આમ નરવાઈ જોવો તમે ખાલી જીરાની, બરાબર? એટલે સંભવ છે પણ થોડી ઘણી ઓલી રાખવી પડે. પહેલાં મને બધા કહેતા કે ભાઈ પિયત આપી દો, પણ મેં નહોતું આપ્યું, કારણ કે જીરામાં કોઈનું માનવું નહીં. તમને એવું લાગે ને તમારા મન પ્રમાણે તમારે કરવું, કારણ કે જે વસ્તુ કરવાનું છે ને એ આપણે જ કરવાનું છે. એટલે હાવ કોઈ કહે એમ નહીં ચડી જવાનું, થોડો ઘણો અનુભવ કાયમી જોતા રહેજો. બાકી અમુક અમુક જગ્યાએ જો જે વધી ગયા છે ને એ તો જો અત્યારે માળે ચડી ગયા છે, બરાબર? એટલે હાલો તો આજે વ્લોગ થોડોક મોટો થઈ જાય, પણ માહિતીનો વ્લોગ હોય ને એટલે થોડો થોડો વ્લોગ જોતા રહેજો અને માહિતી એમાંથી જોઈજો, કારણ કે તમે વિડીયો સ્કીપ કરી નાખશો ને તો સારી માહિતી ક્યારેક મળતી મળતી તમને રહી જાય, બરાબર? એટલે વ્લોગ આખો જોવો તો તમને ખબર પડે, બરાબર? એટલે જો આખું જીરું તમને હું બતાવી દઉં, તમને ખાલી હું આમ ભ્રમ કરવાની કોશિશ નથી કરતો. અત્યારે ક્યારે હાવ લીલ થઈ ગયા છે આપણા 35 દિવસમાં. બાકી અમારી જમીનમાં આ સાઈડ અમારે ભેજ વધારે હોય ને થોડું ઘણું અમારે બહુ કેવરાવે, એટલે ઘણા લોકોને સંભવ પણ નથી જીરાની ખેતી, પણ અસંભવ પણ નથી, એટલે થોડું ઘણું ધ્યાન રાખીએ તો વાંધો ન આવે. ને મેં તમને આગળ વ્લોગમાં તો બતાવેલું છે, શેતક જીરું છે આપણે, બરાબર? બધે તમે ગમે ના જોઈ લ્યો.
એટલું છે આપણે વિકાસ ને વૃદ્ધિને જે તમે કહેતા હોય. તો હાલો, થોડોક વ્લોગ લાંબો થઈ ગયો છે પણ પૂરેપૂરો જોઈજો અને થોડુંક જાણવાની કોશિશ કરજો. ચાલો તો હવે અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. આગળનો વ્લોગ આપણે પછી કન્ટિન્યુ કરશું, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને મેં તમને કીધું એમ તમે સપોર્ટ કરો છો એ બદલ તો હું દિલથી ધન્યવાદ આપું છું. જોઈ છે એ તો કાયમી મારા વ્લોગ જોઈએ જ છે, પણ શું કહેવાય નથી જોતા એને પણ બતાવજો ને માહિતીવાળા બતાવજો. એવું નથી કહેતો કે અમે બધાય બતાવો, પણ જે માહિતી હોય ને એ બીજાને પણ આપજો. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે નીકળી ગયા છે અમે ઘરે જવા માટે, બરાબર. અને આટલો શું કહેવાય વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, પણ માહિતીનો વ્લોગ હોય ને એટલે લાંબો કરવો પડે, તમને પ્રોપર માહિતી મળી રહે. કારણ કે આપણે કંઈ પછી શું કહેવાય પૂરેપૂરી માહિતી દઈ જ દેવી હતી, પછી શું કહે એટલે શું કે લાગત લઈ જ દઈએ, બરાબર. તો આજના વ્લોગમાં હવે ઝાઝું નહીં બોલીએ ને હવે અહીંયા વ્લોગ આપણે પૂરો કરી નાખશું.
પૂરો કરી
બાકી તો માહિતી સારી લાગી હોય તો બીજા મિત્રોને જરૂરથી શેર કરી નાખજો. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં પેલું બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, એટલે અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે.
ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ મળતી રહે.
તો ફરી મળીશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી, Bye bye.